Audio Jungle.
આઠ સ્વજનોનો ડીએનએ સેમ્પલ મેચ ન થયા, ફરીથી સેમ્પલ લઈ રિપોર્ટ કરાશે. અત્યાર સુધીમાં બસો એકાવનના મેચ થયા, બસો પિસ્તાળીસ મૃતદેહો સોંપાયા. બારમી જૂને અમદાવાદથી લંડન જઈ રહેલું એર ઇન્ડિયાનું વિમાન મેઘાણીનગર નજીક ક્રેશ થયું હતું, જેમાં પ્લેનમાં સવાર બસો બ્યાલીસ યાત્રિકો અને ક્રૂમાંથી દસો એકાલીસના મોત નિપજ્યા હતા, જ્યારે એક યાત્રિકનો ચમત્કારિક બચાવ થયો હતો. આ ઉપરાંત અતુલ્યમ હોસ્ટેલ સાથે વિમાન ટકરાતા હોસ્ટેલમાં હાજર લોકો અને આસપાસના વિસ્તારમાં લોકો પણ મોતને ભેટ્યા હતા. મૃતકોના ડીએનએ મેચિંગની હાલ કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે બાવીસમી જૂને સાંજે છ વાગ્યા સુધીમાં બસો એકાવન મૃતકોના ડીએનએ મેચ થઈ ચૂક્યા છે, જેમાંના બસો પિસ્તાળીસ મૃતદેહો તેમના પરિવારજનોને સોંપી દેવા આવ્યા છે.